વાલિયા તાલુકાના બે અલગ અલગ ગામની સીમામાં દીપડાઓ હોવાથી વન વિભાગે મારણ સાથે પિંજરા મૂક્યા હતા, જેમાં બે જેટલા દીપડા પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. ઘણા સમયથી તાલુકાના મોદલિયા તેમજ વટારિયા ગામની સીમામાં દીપડાઓ નજરે પડ્યા હોવાનો વિડીયો સામે આવ્યો છે, જેના કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ગત તારીખ છવ્વીસમી મેના રોજ મોદલિયા ગામની બદામ કંપની પાસેથી કદાવર દીપડો પાંજરે પુરાયો હતો, જ્યારે પથારિયા ગામની સીમામાં દીપડો દેખાતા વાલિયા વન વિભાગના આરએફઓ મહિપાલસિંહ ગોહિલને કરતા આરએફઓના માર્ગદર્શન હેઠળ તેઓની ટીમોએ મારણ સાથે ગામ પાસે પાંજરા ગોઠવ્યા હતા, જે પાંજરામાં શિકાર માટે આવેલો બે વર્ષનો નર દીપડો પાંજરે પુરાયો હતો. આ અંગેની જાણ થતાં વન વિભાગની ટીમે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી દીપડાને સહી સલામત વન વિભાગની કચેરીએ લાવી વેટરનરી ડોક્ટર મારફતે તપાસ કરાવી તેને જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.